અમદાવાદના પ્રોફેસર સાહેબ સાથેની ઘટના. સોરી પ્રોફેસર સાહેબ, તમારો દીકરો બચી શકે તેમ નથી. અમને એ વાતનો અફસોસ છે કે મોડર્ન એલોપથી મેડિસિન પાસે એવો એક પણ ઉપાય નથી જે તમારા બાળકનું જીવન પાછું લાવી શકે. બાળકોના નિષ્ણાત ડોક્ટરે આવું બોલીને એક ઊંડો પ્રમાણિક નિસાસો નાખી દીધો. ઓગણીસો સોતેરનું વર્ષ હતું. અમદાવાદની પ્રખ્યાત એમજી સાયન્સ કોલેજના કેમેસ્ટ્રી વિષયના પ્રોફેસર એમજી શાહ એમના એક વર્ષના દીકરાને લઈને સારવાર માટે પીડિયાટ્રિશિયનના શરણમાં આવ્યા હતા. દીકરાને ખાંસી આવતી હતી, તાવ આવતો હતો અને એની ભૂખ મરતી જતી હતી. ડોક્ટરે બાળકના બ્લડ ટેસ્ટ કરાવ્યા, છાતીનો એક્સ-રે પડાવ્યો. નિદાન તરત ઉભરીને સામે આવી ગયું. લોહીના રિપોર્ટમાં શ્વેતકણોનું પ્રમાણ ચોંકાવી મૂકે એટલું વધારે હતું. એનો મતલબ સ્પષ્ટ હતો, બાળકના શરીરમાં ભારે ઇન્ફેક્શન હોવું જોઈએ. છાતીના ફોટાએ રોગનું સરનામું જાહેર કરી દીધું. ચેપ ફેફસાની અંદર જ છે. ડોક્ટરે બાળકના પિતાને બોલાવીને સમજ આપી, સર, તમારા દીકરાને ન્યુમોનિયા થયો છે, પણ ચિંતા ન કરશો. અમારા સાયન્સ પાસે એનું મારણ છે. હું એન્ટીબાયોટિક્સના ઇન્જેક્શન શરૂ કરી દઉં છું. બે ત્રણ દિવસમાં એની અસર વર્તાવી જોઈએ. અસર ન વર્તાય. ઉલટાનું બાળક વધુ બીમાર હોય તેવું લાગવા માંડ્યું. સ્પષ્ટ હતું કે ઇન્ફેક્શન માટે જે બેક્ટેરિયા જવાબદાર હતા તે બાળકને આપવામાં આવેલી એન્ટીબાયોટિક દવાથી મરતા ન હતા. ડોક્ટરે દવા બદલાવી જોઈ, પરિસ્થિતિ ન બદલાઈ. બાળક ક્રમશઃ મરણ તરફ ખસતું જતું હતું. એની ભૂખ તો શરૂઆતથી જ ઓછી થવા માંડી હતી, પણ હવે તો તેણે પાણીનું ટીપું લેવાનું પણ છોડી દીધું હતું. દૂધ કે બીજો કોઈ નક્કર ખોરાક લેવાનો તો પ્રશ્ન જ પેદા થતો ન હતો. સિત્તેરના દાયકામાં આજના જેવી અક્ષીર દવાઓ હજુ શોધાઈ ન હતી. બે ચાર સાપેલા કાટલા જેવી એન્ટીબાયોટિક્સથી ચલાવી લેવું પડતું હતું. એના વારંવારના અને આડેધડ ઉપયોગના કારણે રોગના જંતુઓ પણ હવે ટેવાઈ ગયા હતા. બેક્ટેરિયાએ હવે મરવાનું બંધ કરી દીધું હતું. એક ચોક્કસ દિવસે સારવાર કરનાર ડોક્ટરે આશા છોડી દીધી. ડોક્ટર ખુદ તત્કાલીન અમદાવાદના મેડિકલ જગતના એક અત્યંત આદરપાત્ર, હોશિયાર અને વરિષ્ઠ બાળરોગ નિષ્ણાત હતા.
એમનો કન્સલ્ટિંગ રૂમ દોઢસો બસો બાળકોથી પ્રતિદિન ઉભરાતો રહેતો હતો. શહેરની મોટી જનરલ હોસ્પિટલના ચાઇલ્ડ વિભાગ સાથે પણ તેઓ સંકળાયેલા હતા. તેમણે પોતાના સમકક્ષ સાથી ડોક્ટરોને પણ આ બાળક અંગે કન્સલ્ટ કરી લીધા હતા. પણ આ બધી દોડધામ ફોગટ સાબિત થઈ રહી હતી. બાળક હવે ગ્લુકોઝની ડ્રીપ અને ઓક્સિજનની નળીના આધારે ટકી રહ્યું હતું. આખરે ડોક્ટરે કહી દીધું, સોરી પ્રોફેસર સાહેબ, તમારો દીકરો બચી શકે તેમ નથી. આ વાત સાંભળીને પ્રોફેસર એમજી શાહને જબરજસ્ત આંચકો લાગ્યો. એમને સંતાનમાં પહેલા ખોળે દીકરી હતી, પછી આ દીકરો હતો. એકનો એક હતો, એ જ કારણથી વહાલો હતો એવું ન હતું, પણ એમનો અને પત્નીનો અંશ હતો માટે પ્યારો હતો. માણસને બે હાથની આઠ આંગળીઓ હોય છે, એટલે એકાદ કપાઈ જાય તો દુઃખ ન થાય તેવું થોડું હોય છે. અંગ એ અંગ હોય છે. તો આ દીકરો એમના અસ્તિત્વનો એક અંશ હતો, આઘાત કેમ ન લાગે? મન ઉપર ભયંકર સંયમ રાખીને પ્રોફેસર શાહે પૂછી લીધું, ડોક્ટર સાહેબ, તમને શું લાગે છે, બાબો કેટલા દિવસ કાઢશે? વધુમાં વધુ દસ દિવસ અને ઓછામાં ઓછું કહું તો એ આજે રાત સુધીમાં પણ મરી શકે છે. અમે સમયનો પન્નો જણાવી શકીએ, સમયનું ચોક્કસ બિંદુ ન કહી શકીએ. તો પછી દીકરાને અહીં રાખવાથી કોઈ ફાયદો નથી, અમે એને ઘરે લઈ જઈ શકીએ. પ્રોફેસરે વિચાર કરીને પૂછ્યું. ડોક્ટર તો આ અઘરા કેસના અપજસથી બચવા જ માંગતા હતા. તરત જ બોલી ઉઠ્યા, ઓફકોર્સ, યસ. નર્સ તમને બિલ જણાવી દેશે. પેમેન્ટ કરીને પછી તમે ગમે ત્યારે જઈ શકો છો. I feel very sorry for this poor child. Poor એટલે બાપડું બિચારું એ અર્થમાં, ગરીબના અર્થમાં નહીં. ડોક્ટરની તગડી ફી ચૂકવીને પિતા જીવતી લાશ જેવા પુત્રને લઈને ઘરે આવ્યા. ડોક્ટરે તો એને ડિસ્ચાર્જ કરી દીધો હતો, પણ પ્રોફેસરે હવે પુત્રનો ચાર્જ સંભાળી લીધો. એમણે વિચાર્યું, દીકરો હવે જવા જ બેઠો છે, તો શા માટે બીજી સારવારની પદ્ધતિઓ ન અજમાવી જોવી? તેઓ આયુર્વેદના ગ્રંથો લઈ આવ્યા અને એના ઝીણવટભર્યા અભ્યાસમાં ડૂબી ગયા. એમની પાસે વધુમાં વધુ દસ દિવસ હતા.
આટલા ઓછા સમયમાં તો આયુર્વેદની કોલેજમાં ભણેલો વિદ્યાર્થી પણ વાર્ષિક પરીક્ષાની સંપૂર્ણ તૈયારી ન કરી શકે. પણ આ ક્યાં પરીક્ષા હતી? અહીં તો પુત્ર હતો. ચરક સંહિતાના પૃષ્ઠો વચ્ચેથી પ્રોફેસર એમજી શાહે ઉપચાર શોધી કાઢ્યો. બીમારીનું વર્ણન વાંચતા જાય અને દીકરાના ચિહ્નો સાથે સરખાવતા જાય. જ્યારે બધું બંધ બેસતું જણાયું ત્યારે નિદાન નક્કી કર્યું અને સારવાર શોધી કાઢી. જાતે ઓસીડિયા તૈયાર કર્યા. ઉકાળા, કવાથ, કાઢા આ બધામાં શ્રદ્ધાનું અનુપાન ઉમેર્યું. સંજીવની તૈયાર કરી દીધી. એક એક ટીપું દીકરાના મોઢામાં પાડતા રહ્યા. ચમત્કાર શબ્દ વાપરવો તે મારા જેવા વિજ્ઞાનના માણસ માટે અપરાધ કહેવાય, પણ જે બન્યું તે ચમત્કારથી ઓછું ન હતું. જે જળ ત્યાગ કરી ચૂક્યો હતો તે દીકરો દૂધ પીવા માંડ્યો. શ્વાસ થંભાવીને હવે પછીની વાત સાંભળજો. ત્રીજા દિવસે બાબાએ એક લીટર દૂધ પીધું. અમદાવાદના તે સમયના સૌથી વરિષ્ઠ પીડિયાટ્રિશિયને ખોટા પડ્યા હતા. કવિ અદમ ટંકારવી સાચો સાબિત થઈ રહ્યો હતો. બાળક જાણે કહી રહ્યું હતું, કેવળ દવાથી રોગ અમારો નહીં મટે, સંબંધ પણ ઉમેરો જરી સારવારમાં. આ દીકરો અત્યારે પણ જીવિત છે. આડત્રીસ વર્ષ પૂરા કરીને ઓગણચાલીસમાં વર્ષમાં મહાલી રહ્યો છે. ભણી ગણી પરણીને અત્યારે અમેરિકામાં હાકલા કરી રહ્યો છે. તમને લાગશે કે આ વાર્તા અહીં પૂરી થઈ છે, ખાધું પીધું ને રાજ કર્યું. ના, ખરી વાર્તા હવે જ શરૂ થઈ છે. હવે એટલે એક વર્ષનો દીકરો જ્યારે યમરાજાના ઘરના કમાડ ઉપર ટકોરા મારીને પાછો ફર્યો ત્યાંથી વાર્તામાં ન માની શકાય તેવો અધૂરો યુટર્ન આવે છે. કેમિસ્ટ્રીના પ્રોફેસર અમદાવાદની પ્રખ્યાત આયુર્વેદ કોલેજમાં વિદ્યાર્થી તરીકે પ્રવેશ મેળવવા પહોંચી ગયા. પહેલાં તો સૌને લાગ્યું કે તેઓ મજાક કરે છે, પણ પછી એમણે ના પાડી દીધી. કારણમાં જણાવ્યું, તમારે એસએસસીની પરીક્ષામાં સંસ્કૃતનો વિષય ન હતો, માટે તમને પ્રવેશ ન મળી શકે. પ્રોફેસરે જીદ પકડી તો જવાબ મળ્યો, તમે ખાસ પરમિશન માટે પ્રયત્ન કરી જુઓ. Jamnagar ની ધન્વંતરી ayurvedic યુનિવર્સિટીમાંથી મંજૂરી લઈ આવો. પ્રોફેસર પહોંચ્યા Jamnagar. ત્યાં માનસરના હંસ જેવા રૂપાળા ધન્વંતરી મંદિરની એક એક ઓફિસ ફરી વળ્યા. મંજૂરી ન મળી, પણ સલાહ અવશ્ય મળી. તમારે આયુર્વેદની કોલેજમાં પ્રવેશ લેવો છે, પાકું? તો એક કામ કરો, એસએસસી બોર્ડની પરીક્ષામાં બેસો, એકલા સંસ્કૃત વિષયની એક્ઝામ આપો, એમાં જો પાસ થઈ શકો તો પાછા આવજો અમારી પાસે. સલાહ આપનારના મનમાં ન સાંભળી શકાય તેવા વાક્યો પણ ગુંજ્યા જ હશે તે આ હશે, હાશ લપ ટળી, આવા ને આવા હાલી આવે છે. ત્રીસ બત્રીસ વર્ષના ઢાંઢા એસએસસીની પરીક્ષામાં બેસવા નીકળી પડ્યા છે, એમ પાસ થવાતું હશે? પાકા ઘડે તે કાંઠા સડતા હશે? આવું માનનારને ખબર ન હતી કે માણસ એ માણસ છે, માટલું નથી. મંગળદાસજી શાહ નામના એકત્રીસ વર્ષના માણસે હાઈસ્કૂલમાં જઈને એક્સટર્નલ સ્ટુડન્ટ તરીકે પ્રવેશ મેળવી લીધો. સાયન્સ કોલેજમાં ભણાવતા ભણાવતા હાઈસ્કૂલના વિષયનું ભણતા રહ્યા. વર્ષાંતે બોર્ડની પરીક્ષામાં બેઠા અને પાસ પણ થયા. રિઝલ્ટ બહાર પડ્યા પછી કોલેજોના એડમિશન ચાલુ થયા. હવે બત્રીસનો થઈ ચૂકેલો બાબો અખંડાનંદ કોલેજમાં પ્રવેશ માટે જઈ પહોંચ્યો. બે માર્કશીટ ટેબલ ઉપર ધરી દીધી. ક્લાર્ક ચોંકી ઉઠ્યો. એક જ બોર્ડની એક જ એક્ઝામની બે પરીક્ષા વચ્ચે સોળ વર્ષનું અંતર પથરાયેલું પડ્યું હતું. આ સોળ વર્ષના પટલ ઉપર ઘણું બધું વાંચી શકાતું હતું. એક દીકરાની જીવલેણ બીમારી, એક પિતાની હાર ન માનવાની જીદ, જ્ઞાન પ્રાપ્તિ માટે ગમે તે કરી છૂટવાની તૈયારી અને પંદર સોળ વર્ષના વિદ્યાર્થીઓ વચ્ચે બેસીને બત્રીસમા વર્ષે પણ પરીક્ષા આપવાની દુનિયા ઝખ મારે છે ની ભાવના પ્રોફેસર શાહે આયુર્વેદના અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવ્યો. ચાર વર્ષ પૂરા કર્યા. વૈદ્યરાજની બાકાયદા ઉપાધિ પ્રાપ્ત કરી. સમયાંતરે કોલેજની નોકરી ચાલુ જ હતી. એમાંથી નિવૃત્ત થયા અને અત્યારે આયુર્વેદની પ્રેક્ટિસમાં પ્રવૃત્ત છે. હાલમાં અડસઠ વર્ષના થયેલા આ પ્રોફેસર કમ આયુર્વેદાચાર્ય મને એક ઉપાશ્રયમાં ભેટી ગયા. હું રવિવારીએ બપોરે મુનિશ્રી નિર્મોહ સુંદર વિજયજી મહારાજ સાથે બેઠો હતો ત્યાં તેઓ આવી પહોંચ્યા. મુનિશ્રીએ મારી ઓળખાણ કરાવી. પ્રોફેસર કહે, તમને મળવા જ ખાસ આવ્યો છું. તમને વાંચું છું. તમને મળીને મને આનંદ થયો. એમની પૂરી ઘટના સાંભળી લીધા પછી મારે કહેવું પડ્યું, વાહ પ્રોફેસર શાહ વાહ. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.